અલે શું કરો હલે આબુ?
તારા ઘઉં નહીં થોય.
કેમ?
તાર મેન વધાવ તો લીધું નહીં.
લીધું ને? તમે એમ તો આવ્યું.
તું તો નહીં જ થતા.
હે?
હા.
મીરા વરી જાય.
નહીં બરોબર વેરા.
કેમ?
કશું લાગતું નહીં મને ઘઉં થયા જો ને. કારું મેચ કોકું નાખ્યું બકરાને લે દે એટલે.
ખાતર હલે.
આવું ખાતર વાવ તું કોદાર ધોરું તો ખાતર આવે યાર.
કોમ કરવા આવ્યો લેવા આવ્યો?
હું જોવા આવ્યો તમારે બધું.
માર ના ખાવ જતા જીવેલા.
એટલે લાબડી હું ઢારા આવવા ના બોલતો લાબડા જેવું લાગો.
તું કાઢી બધા બોલ એવું નહીં લાગતું.
કોણ કાઢ્યું હોય? ઘઉં ભાઈ મોટો તો ઘઉં શાંતિ મો નકર ઘઉં મને લાગતું નહીં તો એ ઘઉં પહેરવા જેવું નહીં.
આ હું તો ભાઈ ખાતર નાખી હું તો મરી ગયો હોય ને.
હા, કોણ ટ્રેક્ટર આવવાનું હોય?
એક તો બોલાવ્યું પાકિસ્તાનનું.
તો પાકિસ્તાનની હું ઊંધી ઊંધી વાત કરું, દોઢ હું તો બોલું દોઢા તેમાં. અને આ શું કરો તમે બધા?
તારા અલે આ દેખાત નહીં હોય ને.
ખાવા લેવાનું.
અલે
અરે
હાલે ખવાય ગૌ કશું નહીં લે.
ઘઉં નહીં, આ કાળું કાળું શું પણ એ ખબર નહીં પડતી યાર.
તા હું ઉંદીરાને લે દે.
હા, ભેગી નાખવી પડે ના હોય.
તાન ના કુછ પણ
અને પેલો ભાઈ કોણ આવ્યો તમારા ખેતરમાં?
ખાવ એ ખબર નહીં એવું કરે ફોન મને.
ક્યાંથી આવ્યું? અને મોઢા હું પડ્યો ઘઉં પડે
મસાલો ખાધો લે.
લાવડી મુંડા કેવું લાગે?
તું તાર કેવું લાગુ કાઢિયા?
તો આજે કોને કહ્યું?
તને કહું.
અને આ ભાઈ કોણ? હા,
એ તો ચીનનો.
ચીનનો. શું લેવા આવ્યા છે બધા?
દેખાત ના લે ઘઉં પહેરવાના છે.
ના પહેરવાના લેતા કોણ પહેરવાના ના હોય, કોણ ખાડો કરવાનો પણ ગાલ દેવાના.
રામ કહું તું બસ તારો તારો પહેરવાનું છે તાની કરી દે તમે માથા કૂટ નહીં કરતો.
તું વધારે બોલતો નહીં એવું લાગતું નહીં. હા,
તું આ માથ નથી ને તું કોમ કરવા આવ્યું લેવા આવ્યું?
લાવડી મુડાડા શું કરો લે?
એ તું ન્યા કરજે લેવા છે માથું ચડાવે કઈ કંટાળે કોમ કરી કરીને હું માથા કૂટ કરું લે ઉપર છે. અરે આ
પોણી નહીં છોટવાનું?
મેલ લે મેલ જેબુઈ.
અરે પોણી છોટું ઉપર લે,
અરે મેલ પિયાર માથા કૂટ કર્યા વગર
કશી ખબર ના પડતી. હું ઘઉં મોં બેઠે
કોણ હમણાં દીબ દીબ પાડ દે માર મગજ જાય
ઉધાર ઘઉં મોં કોણ કરતી બંદી માપ પડે જેવા
તને કારિયા ન્યા કરના લેવા છે હું લેવા આવ્યું
લાવડું તનમાં
માથા કૂટ કરવા. અરે મેલ પ્લેટ વાળા જાઉં.
હું હલે મન લાજુ મારું હલે
હવ લાય તો નહીં.
મારું ધંધા
એક એક લાખ પડે તો હુઈ એમને.
અરે પાછું દવા લઈને નાખી. એ પાછો આય દે. ઓય.
હું હા.
આ બધું હું આ હું પાછું એવું અને એક થપ્પા મારી મેલ બાટલી.
કેવું? કશું નહીં. કશું નહીં. હું હા તે આ તો હા.
દવા હા મેલ. એ લીએ હે રાત મળી કાટ કિલે મન માર પડે એવું નહીં લાગતું.
આ તો હા. તો હા.
કાટ આ હું કાઢ જાય તેમાં.
નવાની દવા નહીં તે પી લેજે, મેં ઢોકળું મારી લઈ લીધી તે.
લે જામ તું લે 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 આ
તું પીતા ને પીતળ પી માં નહીં પીને કર. બોલાવતો ના આમ કોદાન.
આવતો ના પાછો હો.
આ એ હું કરી લે લે
લે.
હા લે. લાબડા.
ને કલ્યા છી આવતો ના જોખો પાછો. અરે આવું થાય એવું લાગતું નહીં ને તું કંટાળી હોન કાઢું જ પડે ગમે તે કરીને. એ શું કરું છું માર ગાવાનું છે માસ્ટર દારૂ.
અરે આમ રસ્તો યાર ગદાવાર તો ના આડું ગાવે ના આડું લે તો જોતો.
તું તો કોમ તો કામ કરું તો હું જોવડાવું લે લે
હું હજો તો
બતાવો.
પત્તર વગડે જ કાંઈ
કા હું વાપરે?
ચાલ આપી મોટું હોય ને એ વતાય જોવા.
હા તારું કાંચી કાઢ્યા તારું કાઢું મોટું ખોટું આ.
નહીં રહું તારા ઘઉં કરવા જા.
અરે આ આવું કરીએ હે તને દેખાત નહીં ત્યાં
અને આ હું છોટ્યું રે?
કંકુ હલે.
હા ગમ કોદા કંકુ છોટાય.
દવા હા દવા દવા હલે તન જોવા દે.
કંકુ હલ્યા.
હા તે ખાઈ જતો કંકુ ચોલ્લો કરી આલું. લે જા જા ના લે. જો ઉલાળ તો રાત સાઈડ દે પડી જાય ને લાલ બંબ ગાલ થઈ જાય.
નહીં રહું જા.
અરે આવું લે ત્યાં કોણ કરો પણ ને કરો છે માર ખાવ રાગ હાથ આવો માર ખાઈને ઘેર જશે તો લગી જપરે આવો નહીં.
અરે પાણી પીવાનું છે ભાઈ.
તા શું કરવાનું?
હું તો હાથ ધોઈ નાખે ભાઈ.
અરે આ તું તાર શું શું લઈને ઘેર ઉપર જી
હું હતા લે.
કાઢ્યા તેમાં. અલે આ જોઈએ ને કલ્યાણ ને કરવા છે ને છૂટું પાછું મેળે તું બૈરું ફાટી દે તારું આજે. અલે શું કરું લે તું શું કરું? કોમ કરવા દે યાર તું કોમ કરવા દે તું ગધી લેવાથી ને કરી યાર.
ઘઉં પહેરાવા આવ્યા હતા ને
તો હું તો કોમ લે કરું પણ શાંતિ બે ના અમે કરી એવું કર.
એવું તો ના આવડે મન.
તને ઘેર ના જતા હેરો
નવાઈનું તાર ખેતર.
ખાલી ખોટી માથાકૂટ ના કરી.
આ હું હા
એટલે કલાક ફ્રાય તો એવું ભૂઈ નહીં રહું ખાતર હે
પણ આ હું હા શું લે લાયા મરવા લાવ્યો કે ખાઈ જો તો થોડી મળી જો.
મારા તું મત એમ પાર મજા ના ખવડાવું ના ખવડાવતા આવડતો
તમારું નામનું ગોમબાઈ હા હાકાર થાય. કોકને જપ્પા દેતા નહીં. લે દવા પીધા.
જાન ઓમને કકી લે.
આ લાબડી મુંડા હું લે ટણી મારતું એના એમ ખેતર એમ કરે લાબડા તેમાં આ આલુ તન.
તાર તાર હતી ખેતર તા પ્યાર ને તાર હોય તો જા ઉપર.
માર તો કેટલું હે.
જેટલું હોય તે જાણે તાર હોય શું લેવા આવ્યો? ખાલી ખોટી માથાકૂટ કરવા આવ્યો.
તું એ લોકોની જમીન વાવ કહું પણ બીજાને કહું.
તે વહુ તારે શું કરવું છે? મારી મરજી, હું ગમે તે ના કરું.
બે હોય.
બે હોય તો બે, શાંતિ, કોઈ માથાકૂટ કરતો નહીં. જલ્દી કર કે લે, તું એક કલાક કરે કર.
આ ચોય લાહે મોણા.
મસ્ત કરી નાખી ને જાપાનથી લાવે.
આ ગૌ થયો એવું દેખાય. જપ્પા દેતો નહીં પણ નહીં ગૌ થતો.
પેલા કોણ બોલે? હું બોલાવ. લે. એ હા, તું મારો.
આટું.
હા.
કોણ આટું લે?
નોનો હોય.
કોણ?
જાપાન નો.
કોનો હે ભયા?
જાપાન નો હરે.
જાપાની લાગે.
હા, હું લે આયા જાય આપણો આયા બે હોય.
અવાજ ચમ એવું આવે?
નાનું.
ગોડો.
હા હા, તમારો.
એના જેવો ગોડો જાપાની.
એ હા, હું ચમ ને.
આવો ગોડો ચોય બોલાયો?
હાથ ભલે મારું બોલતો ના લાફ લાફ પાડ દે.
તારા જેવો દાટું લાપડી જેવું તું તો ખરા.
શું ગયેલા?
અલે.
કાળજી કઈ દે લે.
કોણ કહું લે?
તને કહું લ્યા.
જાપાની
એ
હાટું લઈને આય. એના જેવો હાટું હે. લે લે
બોલતો ના લે તું, બધા બોલ બોલ નહીં કરી યાર.
ચાલ.
ને કલે માર હાથ ઉતર્યું અમને ને કરો.
હાટું તો ના ચો બારના તમા તમાર તમાવ આવે.
બોલો. બહાર ના. બહાર ના. આવો ના અહીંયા.
હા, મજા આવે.
એ હું યાર તું જતો રે.
હા, જા બા કર કરે હે. આવ તમ બોલા લે.
અને એ મારા હાથ ચાલે ચમ પાડું રે?
આ એમ કરો હુલું આ તે તબ તારા હાટું
એટલે તું ન્યા કરવા છે ને કંકુ વાળું કરી દે આ ઠાકુર.
હો ચેવું બોલે?
તને સમજે નહીં યાર. એ
કેવું બોલે?
જાય છે ને મને માથા કૂટ ના કરતા. આ તો વાંદર પાઠ એવું જપ સુધ નહીં ચોઈ આવી.
હું વાતો કરો બે હાટુ હાટુ.
આ તો બધો ને અંકલ. ચોકથી આવી લાગે. હવે તને આખા ગામનું રખડતું કૂતરું હાથું
એ કોને કે
આ તો ગમનું લાગે.
કૂતરું રખડતું.
ના મેં મણગતી આવ્યો તો મેં મરતી.
એ બી રાવ કને લે.
તારા હાટું હોય તો તારા ઘર નવ.
ને ઓયથી એમને પાડ દઈને કર.
કેવું લાગે મોકળા જેવું આ?
ચેવું આમ તો લાગે હતો ને.
બોલજે.
આજે હું મોટું તો ગમે તો હોત.
એનો અવાજ વાપરતો તારા હાટું અને આ ઓછો થયો હતો તાર હાડી.
ગમે તેવું છે જાપાન નો 2 લાખ પગાર.
હા, 2 લાખ પગાર મારો તાર તો હાટું નાલતા જાય ને પગાર કેટલો હાલો?
હા, હો. એ તારા હું બધું જોવા.
મને લઈ જાઓ જાપાન.
નહીં.
હું બોલે હલે?
ના લઈ જાવ એમ કે હે તાર જેવા કાર્ય કોણ લઈ જાય એમ કે જાપાન કોઈ ઓળખાય ના તને.
મને લાગે આ બે હાટું ને પથા પાવા પડે એવું લાગે. એક તો આ જાપાનાથી બોલતા આવડતું નહીં.
હું થાવ
એક કલાક ઊભી પાડી પર બે.
તું લે માથા કૂટ ના કરતો હો.
ઘઉં પહેરવા આવ્યો તું તો પહેર લેજે.
પણ તું લેવા આવ્યું લે.
ઓય હાટું નું લે બોલાય તું એ મને કાઢું હું નહીં તબ તારા હાટું નાખું.
ઘઉં પહેરવાના છે અમારે.
નવાઈ નો હોય બાન નો એમ કરે.
વાંધો તો હું
તારા હાટું શું શું જો હું કહું પેલો નહીં. હું બોલો હલી આવું યાર તાર હાટું.
તું યાર બંધ કર ને યાર, માથે કૂદ કર્યા વગર જા લે હોય ને કર.
લે તાન.
હવે આ
ગુજરાત પેલા
શું મોડી? હા.
મને લાગે હાટું.
દીક્ષક કે હું જપ લે.
હાટું વાત કહું. બોલો. તમારે હાટું છે ને લૂંટતો હ.
હા. એમ.
તો તમને ખબર નહીં? તમને ખબર નહીં?
ના.
કોની ક્રેડિટ નહીં કશું ગામમાં મારા. હા, વાત મારી વાતો કરે હે.
અને શું કે હારું?
હું શું કરું?
કશું નહીં તમારે હાટું.
હું બોલતો તો હું કે
શું કે? ગામનો.
હું ગોમનું તો તું ગોમનું કૂતરું.
હું બોલે પણ આ હાટું એના જેવો હતો અને આ એના જેવો જાપાનથી બોલાય. શું લાગતું તું લે? અને બોલતું તું કે હું બોલતું તું એ ખબર નથી પડતી. અલે આ હાટું લાવ હે, હું ના તો હાટું બનવા જેવું.
સારું લે, રખડતા કૂતરા.
કોને કહું લે કૂતરું?
તને કહું.
હાટું લાયક તો હું
હા, તું લાય પાડી કશે લાયક નહીં.
ભલે એનો 2 લાખ પગાર હે.
દેખો કર.
મારો તો કશું નહીં તોય.
બસ નહીં, 2 લાખ પગાર તાર. હા, 2 લાખ તાર તો 2000ની કેપેસિટી નહીં.
પેલા ગામમાં ક્રેડિટ જ નહીં.
તાર હું લે આવું ના રખડી ખાઉં, આ શું કરું?
તાર હાડીને પૂછજો પેલા.
આ શું કરું લે? આ રખડું તું ને તાર શું કરું કે?
આ તમને કહું કે કરવાની આવી
તું અડે લે ગમે આઈને ચાલુ માથે કૂટ કરું આઈ.
તા શું કરું? તારા ઘર તો નહીં જ તું જોઈ લેજે પણ.
બધ થાય.
જોજે તાન.
થાય તાન બતાય ને તને જોજીને ભાઈ.
હારું તાન જોઈ લે.
તું બહુ મરતો લાગે તને.
હારું તાન મારા ખેતરમાં થઈને નેકળ હેડો.
તારું ખેતર લેવાનું ખેતર જ નહીં તો શું ખેતરમાં તને ન્યા કર? ખેતર જ નહીં તારું ચો હોય?
હવે વધારે ના બોલે. પેલું હાટું જાપાનથી બોલાય. શું બોલતું તું? કોક ગામમાં ચાર જણો વચ્ચે કા હાટું લઈને આવે?
2 લાખ પગાર હતો.
તે 2 લાખ પગાર શું કરવાનું? શું છે નો ટેકો ના લાબડી જો તું એ લાબડી જો.
તારે તો શું તને કોણ આ કેવું?
અને હું બોલતો તે?
તો મરાઠી ભાષા બોલે.
આમાં જાપાનમાં તો મરાઠી આવી.
બધી ભાષા વાપરે છે એમ નોકરી મરાઠીમાં કરે.
હટ ને કર.
મેં કલે તું તા શાંતિ ઘેર ઉપર આવી તું કઈ આવી.
દવાય ના હોય તો.